તો આ મૂકી દેવાનું નહીં.
વાણી વરસે, વાણી વરસે, વાણી વરસે, જેને શાસનના રાજા આવે, ગુરુવર આવે, ગુરુવર આવે, જેને શાસનના રાજા આવે. હો ગુરુજી અમારો અંતરના ગુરુવર આવે, જેને શાસનના રાજા આવે. રાજા આવે, ગુરુવર આવે, ગુરુવર આવે, જીન શાસનના રાજા, શિષ્યોના પરમેશ્વર, શિષ્યોના પરમેશ્વર આવે, જીન શાસનના રાજા આવે.
સામૂહિક ગુરુવંદન.
જય જયકાર કરે, જય જયકાર કરે, જય જયકાર કરે, જય જયકાર કરે.
હું વિનંતી કરીશ, હા, સાથે સાથે વિનંતી કરીશ.
આ છે અણગાર અમારા, આ છે અણગાર અમારા, આ છે અણગાર અમારા, અમારા દુનિયામાં જેની જોડ છે એવું જીવન જીવનારા અણગાર અમારા, આ છે અણગાર અમારા. બધાના બે હાથ ઉપર અને તાળીના તાલ સાથે.
સૌને ગર્વ થાય તમને બધાને. હમણાં ગુરુદેવ સાત વર્ષ છે ને સાઉથમાં, કર્ણાટક, બેંગ્લોર, મૈસૂર, દાવણગીરી એ પટ્ટામાં વિતરણ કરીને આવ્યા. અને વચ્ચેનો બહુ મોટો ભાગ કન્નડ, જે લોકો ઇંગ્લિશ પણ ના સમજે, હિન્દી પણ ના સમજે અને ગુજરાતી તો એમને આવડે જ નહીં. અને કન્નડમાં વાર્તાલાપ કરે, રસ્તા પણ આગળના ખબર પડે. અને એનાથી આગળ વધીને વાત કરું, કન્નડ ભાષામાં ત્યાંની માંસાહારી પણ કેટલીક પ્રજા જે આવીને જાજમ ઉપર બેઠીને કન્નડમાં પ્રવચન કરીને એમની તાળીઓના હકદાર બન્યા છે, એવા હર્ષ રત્ન વિજય મહારાજ સાહેબ. પધારો સાહેબ.
આ છે અણગાર, છે અણગાર અમારા, આ છે અણગાર અમારા, આ છે અણગાર. વંદન વૈરાગીને વંદન, વિતરાગીને વંદન, વૈરાગીને વંદન, વિતરાગીને વંદન, વૈરાગીને વંદન, વિતરાગીને વંદન.
જય હો.
આ છે.
એક એક સાહેબજી, એક મિનિટ. ચાલીસ વર્ષ તાળીઓ બે હાથ ઉપર કરીને એવી તાળીઓનો ગુંજારો ચાર મિનિટ સુધી આપણો હાથ તાળીઓથી ગુંજતો રહે. જય હો.
તીર્થંકર પણ ત્યાગી દે સુખની રે. રાજા પણ રાજમહેલ છોડી થયા અણગાર. રાજા પણ રાજમહેલ છોડી થયા. નામલડી કરવો છે સંસાર. આર્ય ભૂમિ માનવ દે પુણ્યશાળી આવે. આર્ય ભૂમિ માનવ દે પુણ્યશાળી આવે. આર્ય
બહુ મજાની વાત કરું, આપણા જે
મારે બનવું છે અણગાર હવે શણગાર બધા છોડીને, મારે કરવા છે હવે કેસરી કર્મોના બંધન તોડીને. ઓ મારા પ્રભુ વિતરાગ પ્રભુ, તારી નસ નસમાં મારી આજ્ઞા છે. આચો ન પડે મારો વૈરાગ, અંતરની એક જ પ્રાર્થના છે. તારા શાસનમાં બસ એવા મને આશીષ આપજો. તારા સંયમને હું પામું, મારા આત્મને અજવા.
અને એવી સાહેબી હોવા છતાં.
ક્યારેક અસાતા વેદનીયના ઉદયમાં કોઈ ગુરુબેનની ભક્તિ કરવા માટે જ્યારે તરફડી ચેતનો લઈને ગામડામાં નીકળ્યા હશે ને, ત્યારે એક નાની ટોકસી દૂધ માટે પચીસ ઘર ફરવું પડ્યું હશે. આપણા ઘરમાં પણ બાર વાગે એકાસણું હોય એમને, અને ડોક્ટરે કીધું હોય દવા જોડે સાહેબ દૂધ આપવું પડશે. સાચું બોલો, એ રાહ જોતા રહે. આપણે બોલીએ સાહેબ રોટલી, દાળ, ભાત, શાક, મમરા, ગોળ બધું જ બોલી. વિનંતી કરી જે શ્રી સંઘમાં ધરાબેનનો પરિવાર રહે છે અમદાવાદ, એ પંકજ જૈન સંઘના આગેવાનો, ટ્રસ્ટીઓ ખાસ અમદાવાદથી આજે પધાર્યા છે. આ માહોલ જોઈને અમને પણ થતું હશે કે સાહેબ અમદાવાદમાં પ્રસંગો ઘણા જોયા.
ઝટપટ મારે છોડવ્યા દુનિયાદારી, આ ભવ પર ભવને ભવ ભવની નરતણી વૈરાગી સવારી માનવજી મારા સંયમી કરો તૈયારી, માનવજી મારા સંયમી કરો તૈયારી. આચારો સમય હો મુનિગણ માતા પ્રવચન ઉપાધ્યાય ઉપકારી છે, ઉપાધ્યાય ઉપકારી. આ વિષમ કાળની કાળ રાતિમાં મહાવીરનો શાસન ગાજે, મહાવીરનો શાસન ગાજે, ગાજે ગાજે.
પ્રતિકભાઈ, વિનંતી છે, સાહેબના આશીર્વાદ માટે પધારો.
ગાજે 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 ગાજે.
આપણે સહકાર આપીશું. વિનંતી છે કે અન્નનો બગાડ ન કરશો અને જમી લીધું હોય એ ભાઈઓ બહેનોને વિનંતી છે કે ભોજન લીધા પછી મંડપની બહાર નીકળી જવા વિનંતી. નમ્ર નિવેદન છે કે ભોજન છોડી અને બહાર આવી જવા વિનંતી છે. તમે જાતે જ સ્વચ્છ કરી લેજો કે જેની અંદર કોઈ અન્નના કણો ન રહી જાય અને થાળીને એની યોગ્ય જગ્યાએ મૂકી દેશો.
ભાગ્યશાળી ભાઈઓ બહેનોને વિનંતી છે કે ભોજન પ્રસાદ છે, એટલે કે સમસ્ત ગામનો જે ભોજન સમારંભ રાખ્યો છે, આપણો અંતઃકરણપૂર્વક આભાર. ગુણવંતીબેન મનુભાઈ, પૂર્વક આપનો આભાર. કાર્યક્રમમાં પણ ભાઈઓ બહેનો, આપણી થાળીમાં કશું છાંડશો નહીં અને આપણી સાથે પ્રણવભાઈ પાલિયા જ્યાં એક વાર, બે વાર, ત્રણ વાર લેજો, પણ બગાડ કરશો નહીં. એવું ભોજન પ્રસાદ લઈ લીધો હોય એવા ભાઈઓ બહેનોને સભા મંડપમાંથી બહાર આવી જવા. આ ભોજન સમારંભ ખૂબ સારી રીતે ચાલી રહ્યો છે. મુકેશભાઈ મોમાણી સભા મંડપ તરફ આવી રહ્યું છે, તો એની યોગ્ય વ્યવસ્થા કરવા માટે વિનંતી છે. માતાઓની વિનંતી કે થાળી લઈ અને જ્યાં
મારું ભીનું થયું છે અંતર, વગડાવો મંગલ વાજિંતર. મારું ભીનું થયું છે અંતર, વગડાવો મંગલ વાજિંતર. સૂકા સૂકા તન મન પર સુજારી, હું બનું, હું બનું, હું બનું શીલ સંવેગધારી, દીક્ષા છે મંગલકારી. બનું શીલ સંવેગધારી, દીક્ષા છે મંગલકારી. હું બનું શીલ સંવેગધારી, બનું શીલ સંવેગધારી, દીક્ષા છે મંગલકારી. આશામાં નિરાશામાં, આશામાં નિરાશામાં
ચાલુ કરી દો.
મારી દીકરી ધરા જે પ્રવજ્યા પ્રદાન કરવા જઈ રહી છે, દીક્ષા લેવા જઈ રહી છે, ખરેખર અમારા આખા ગામને એટલો ઉત્સાહ છે કે જાણે મારી દીકરી નહીં પણ આખા ગામની દીકરી આજે પ્રવજ્યા પ્રદાન કરવા, દીક્ષા કરવા જઈ રહી છે. બહુ જ ગર્વ છે. આજે જે ઝાપા ચુંદડીનો કાર્યક્રમ અમે રાખ્યો છે દીક્ષા નિમિત્તે, આખું ગામ એવું લાગે કે જાણે હિલોળે ચડ્યું છે. અને ઘણા વર્ષોથી એક એવી ઈચ્છા હતી, એ સત્કાર્ય આજે દીક્ષા નિમિત્તે કરવાનો મને લાભ મળ્યો છે. દીકરી દીક્ષા લઈ રહી છે તેનો એટલો બધો ગર્વ છે કે મારી દીકરી આજ સુધી મારી હતી, બાર તારીખ પછી એ દીકરી આખા વિશ્વની એક સંત બની જશે, જેનો મને બહુ જ ગર્વ છે.
મહોત્સવ કેટલા દિવસ ચાલશે? કયા કયા મહોત્સવ યોજાશે? કયા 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 કાર્યક્રમો યોજાશે?
મહોત્સવ પાંચ દિવસ ચાલશે. આજે પ્રથમ દિવસ છે. આજે આખું માંડલ અઢારે આલમ એક સાથે એક જ જગ્યા ઉપર ભોજન લઈ અને અમારા એક ઋણી બન્યા છે. અંદાજિત બાર હજાર થી પંદર હજાર માણસ આજે જમશે દીક્ષા નિમિત્તે. અને આખા ગામનો એટલો બધો સપોર્ટ છે, અનબિલીવ, અમે પણ વિચાર્યું નહોતું એવો જબરદસ્ત સપોર્ટ મળ્યો છે.
શું નામ છે આપનું અને આજે માંડલની અંદર મહા ઉત્સવ દીક્ષા મહોત્સવનો પ્રારંભ છે, કાર્યક્રમની શરૂઆત થઈ છે, શું કહેશો?
અ, જય પ્રકાશભાઈ શાહ મારું નામ છે. અ, જે બેન મુમુક્ષુ ધરાબેન દીક્ષા લેવા જઈ રહ્યા છે એનો હું ભાઈ છું. અ, આજથી પાંચ દિવસનો આ મહા ઉત્સવ જે શરૂ થયો છે એની શરૂઆત થઈ છે આ ગામ જમણથી, જેને સમસ્ત નગર પ્રીતિ ભોજન અમે નામ આપ્યું છે, જેમાં આખા ગામના સર્વ સમાજના દરેક લોકોને ભાવભર્યું આમંત્રણ અમે આપ્યું હતું અને દરેક સમાજના દરેક લોકોનો ખૂબ ખૂબ અમે દિલથી આભાર માનીએ છીએ કે એ અમારા આમંત્રણને સ્વીકાર કરીને પધાર્યા અને આ પ્રસંગને અ, ચાર ચાંદ લગાવવામાં આ સમાજ, બધા જ સમાજો, આખું ગામના દરેક સર્વે કાર્યકરોનો પણ અમે આભાર માનીએ છીએ અને એમાં પણ ખાસ કરીને સરપંચશ્રીનો અમે આભાર માનીએ છીએ કે જેમનાથી અને બીજા બધા જ લોકોના સપોર્ટથી આ પ્રસંગમાં ચાર ચાંદ લાગ્યા છે અને એક યાદગાર ઉજવણું થયું છે. હવે આવનારા દિવસોના અંદર આજે રાત્રે લગભગ આઠ વાગે સુખદેવભાઈ ગઢવીનો લોક ડાયરોનો ભવ્ય આયોજન કરેલું છે. આવતીકાલે સવારે અહીંયા જિનાલયની અંદર પ્રભુ ભક્તિ એટલે કે શક્રસ્તવ અભિષેક થશે. આવતીકાલે રાત્રે સાંસ્કૃતિક પ્રોગ્રામ એટલે કે નાના બાળકો નાટિકાઓ, સ્પીચ, સંગીત, નૃત્ય, ગાન આ બધું થશે. દસમી તારીખની સવારે સાહેબજીના વધામણા એટલે કે ગુરુ વધામણાનો પ્રોગ્રામ થશે, વર્ષીદાન આપવામાં આવશે. એ પછી દસમી તારીખની બપોરે બેનના કપડાં રંગવાનો પ્રોગ્રામ અને એની અંદર જ મહેંદીનો અને સાંજીનો પ્રોગ્રામ રાખેલો છે. દસમી તારીખે રાત્રે આ આખા મહોત્સવનું હાર્દ જેને કહેવાય એવી વિદાય સમારંભ એટલે કે બેનની વિદાયનો પ્રોગ્રામ છે. અગિયારમી તારીખે સવારે આ ગામમાં ક્યારે થયો ના હોય એવો અવિશ્વસનીય વરઘોડો યોજેલો છે, જેની અંદર શરૂઆત આપણા ત્રણ રસ્તેથી લઈને આખું ગામ ફરીને છેલ્લે આ જ સ્થાન પર વરઘોડો પાછો આવશે. અગિયારમી તારીખે બપોરે જિનાલયની અંદર પ્રભુ ભક્તિ ફરીથી એટલે કે એક શાંતિ સ્નાત્ર મહોત્સવ રાખેલો છે. અગિયારમી તારીખે રાત્રે બેનના ઘરેથી જિનાલય સુધી એક ભવ્યાથી ભવ્ય બીજી યાત્રા નીકળશે, જે બેનની છેલ્લી યાત્રા હશે. ત્યાં ગુલાલથી રમતા રમતા આખું ઘર, પરિવાર અને ગામજનો બધા જ ઘરેથી નીકળીને જિનાલય સુધી પધારશે. અને બારમી તારીખે અંતિમ દિવસ અને અંતિમ દિવસની વહેલી પરોઢે આ બેન સંસાર છોડીને આ સંયમના માર્ગ ઉપર આગળ વધશે. ઘર, પરિવાર, સ્નેહી સ્વજનો, મિત્રો, આ બધાનો વસ્તુઓ, સામગ્રીઓ, પૈસા, રૂપિયા આ બધું જ છોડીને વહેલી સવારે આ બધું જ છોડીને અહીંયાથી નીકળશે.